તમારા લોકોનું એક સંઘર્ષ હતું, નેવુંથી તમારું આ સંઘર્ષ શરૂ થયું હતું ને જીવનનો એક મકસદ જ હતું ram mandir.
કમસે કમ આ પેઢીના અમને સંઘર્ષ કરવાની પણ ભગવાને તક આપી અને ભવ્ય ram mandir જોવાનો પણ મોકો આપ્યો, એટલે બહુ જ બડો આનંદનો અનુભવ થઈ રહ્યો છે.
આ પ્રકારે જો બધી મસ્જિદો જતી રહેશે તો પછી મુસ્લિમ ખતમ થઈ જશે.
સતત હિન્દુઓના મંદિર તોડવા અને મંદિર તોડીને મસ્જિદ બનાવવાની પ્રવૃત્તિ મુસલમાનોએ કરી છે એ ઐતિહાસિક સત્ય છે. हम राम के लिए निकले थे, अपने नाम के लिए नहीं निकले थे। हमने राम के लिए तो अपना घर बार, अपनी डॉक्टरी, अपनी युवानी, अपनी कैरियर कुर्बान कर दी। तो क्या इनविटेशन के लिए निकले थे? हम तो लाठी गोली खाने के लिए निकले थे कि साढ़े चार सौ वर्षों के बाद हिंदुओं ने विजय प्राप्त कर लिया, हमने डंके की चोट पर ram mandir बना लिया, हम काशी मथुरा भी बना लेंगे और बनाने के लिए भारत की कोई शक्ति नहीं रोकेगी, हम लोकतांत्रिक पद्धति से बना लेंगे।
નેવુંના દશકનો રામ મંદિરનો એક એવો ચહેરો કે જે સતત વિવાદોમાં પણ રહ્યા અને સતત ચર્ચામાં પણ રહ્યા. ચર્ચા આજે ફરીથી થઈ રહી છે કેમ કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને તેવામાં ડૉક્ટર pravin togadia કે જેમને રામ જન્મભૂમિનું જ્યારે ત્યાં આગળ શિલાન્યાસ કરવામાં આવ્યો હતો ત્યારે તેમને ઇન્વિટેશન નહોતું આપ્યું, પણ હવે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને તેમને વીએચપીએ જઈને ખુદ ઇન્વિટેશન આપ્યું છે. આપણી સાથે અત્યારે ડૉક્ટર pravin togadia જોડાઈ ગયા છે. પ્રવીણભાઈ, જવાના છો રામ મંદિરમાં?
જરૂર જઈશું.
અને શું તમને કેવું લાગી રહ્યું છે, કેમ કે તમારા લોકોનું એક સંઘર્ષ હતું, નેવુંથી તમારું આ સંઘર્ષ શરૂ થયું હતું ને જીવનનો એક મકસદ જ હતું ram mandir.
બહુ જ આનંદ અને ગર્વનો અનુભવ થાય છે, કારણ કે ram mandir એ સાડા ચારસો વર્ષો અને પચીસ પેઢીઓનો સંઘર્ષ હતો. આમાંની અનેક પેઢીઓ સંઘર્ષ કરીને કુરબાન થઈ ગઈ અને એમને ભવ્ય ram mandir જોવાનો મોકો નહીં મળ્યો. કમસે કમ આ પેઢીના અમને સંઘર્ષ કરવાની પણ ભગવાને તક આપી અને ભવ્ય ram mandir જોવાનો પણ મોકો આપ્યો, એટલે બહુ જ બડો આનંદનો અનુભવ થઈ રહ્યો છે અને બધા ખુશ છીએ કે સાડે ચારસો વર્ષોના સંઘર્ષનો વિજય સાથે અને ગૌરવ સાથે આ અધ્યાય શરૂ થઈ રહ્યો છે.